Gujarat bajar bhav Mahuva market yard live હરાજી. રોજ live હરાજી જોવા માટે આપણે ગુજરાત બજાર ભાવ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની live.
52, 55, 60, 51, 75, 75, 86, 86, 86 રૂપિયા, 186 બોલો, 186, 86 રૂપિયા, 85, 88, 89, 90, 91, 92, 95, 99, 201, 2,
વીડિયો મોકલતો નહીં માથે કાંઈ અત્યારે આવા ભાવના માં ઠોકતું નહીં કોઈને.
બધું ઓનલાઈન ડેલિગેટ થાય, તમે બોલે રાખો ને.
202, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11, 12, 13, 15, 16, 18, 20, 21, 22, 22 રૂપિયા, 222, ત્રણ વાર બોન.
હવે હું વિચારો તમે ક્યાં છો તમે?
200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈના, 200, 200 રૂપિયા, એક બે અઢી વાર, 200, 200, 200 રૂપિયા, 201, 1 રૂપિયો, 201 બોલો, 201, 1 રૂપિયો, એક બે અઢી વાર, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 210, ત્રણ વાર સાહા, 210 સાહા.
સારું છે ભાઈ, 51 રાખો. સારું છે અબ્બાસભાઈ. હાલો ભાઈ. વાહ હાર્દિકભાઈ વાહ.
બોલવું ભાઈ કોઈને, 125.
26 26.
હાલો આને આપો.
એ ભાઈ કોને છે છવ્વીસ? એને આપી દેજો.
લાવો મુર્તુજા ફૂડમાં લઈ લ્યો. 171 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 172 બોલવું ભાઈ કોઈને, 172, 73, 75, 78, 79, 82, 85, 85 રૂપિયા, 185, ત્રણ વાર પીપી.
કોણ વેચનાર છે એમાં? ત્રણ વાર. કેટલી છે ભાઈ?
180 રૂપિયા, 80 બોલવું, 85, 90, 95, 200, 2, 5, 10, 15, 20, 25, 26, 227, 227 રૂપિયા, 227 બોલો, 27, 28, 28 રૂપિયા, 228 બોલું ભાઈ કોઈને, 29, 30, 31, 32, 32 રૂપિયા, 232 બોલું, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા, 239, 39, ત્રણ વાર પીપી.
મેળ કલાક કેટલી થાય? ઓલા બરેલી. ચલ મન્નુ ચલ ના યાર. દો તીન બોરા બના લે. હા, લક એન્ટરપ્રાઇઝ ભાઈ. લક એન્ટરપ્રાઇઝ આજે.
170 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને, 170, 200, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈને, 200, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 12, 15, 15 રૂપિયા, 216, 17, 16 રૂપિયા,
200 200. હોળ.
આપી દો મોટા ભાઈ આપી દો.
216, ત્રણ વાર પીપી.
ત્રણ વાર. કેટલી છે ભાઈ?
હાલો આગળ એક જ રૂપિયા, 170, 170 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને, 170, 170, 170 ભાઈ કોઈને બોલવું, 70 રૂપિયા, 71, 72, 73, 75, 76, 78, 80, 82, 85, 85 રૂપિયા, ત્રણ વાર બોન.
હલો ભાઈ, 59 થેલી. ઉપર માલ છે, 59 થેલી. 59 થેલી છે કહાણ ભાઈ. 71.
હાલો આગળ.
હાલો ભાઈ, 22 થેલી, 22 થેલી. હાલો 100 રૂપિયા હો.
150 રૂપિયા, 150 બોલવું ભાઈ કોઈને, 151, 55, 60, 61, 62, 70, 75, 80, 82, 85, 85 રૂપિયા, 100 87 બોલો 86 87 89 90 92 95 99 99 મૂર્તુ છે.
88. ઓલું છે.
હાલો આગળ 150, 150 રૂપિયા 150 બોલો 150 51 51 52 55 60 61 62 70 75 80 80 91 92 84 84 રૂપિયા 184 85 86 87 89 રૂપિયા ત્રણ વાર કમલ.
ખોટા ખોટા લઈ હા, વાંધો નહીં, જો ચાલુ રાખે. કેટલી છે? હા, વાંધો હાલ.
225, 225 રૂપિયા 25 બોલવું ભાઈ 225, 225 રૂપિયા એક બે અઢી વાર 225 ભાઈ બોલો 225 25 રૂપિયા 26 27 28 29 30 32 35 36 40 42 44 43 43 43 રૂપિયા 243 44 46 47 48 રૂપિયા 248 ત્રણ વાર ઉરજ.
50. ત્રણ વાર. હાલો સાહેબ. 200 ને હાલે ખાલી. હું કેટલા કાકા?
હાલો આગળ.
248 કરજે ભાઈ.
200 રૂપિયા 200 બોલવું ભાઈ કોઈને 200 રૂપિયા એક બે અઢી વાર 200 200 200 રૂપિયા એક બે અઢી વાર 2 2 3 4 5 10 12 15 16 18 20 20 રૂપિયા 22 23 24 25 26 28 30 32 35 36 37 38 38 રૂપિયા 239 239 બોલો 39.
હાલો ભાઈ, 140 છે, લે હાલો ભાઈ. બે. ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો સાહેબ.
50 250 રૂપિયા 50 50 રૂપિયા 250 બોલવું ભાઈ બોલે 251 52 55 61 62 65 68 69 72 75 275 બોલો 76 178 80 82 85 86 89 90 290 91 91 રૂપિયા 291 બોલવું ભાઈ ભૈયા 291 ત્રણ વાર વ્રજ.
એકવી એકવી. એ 50 50. કાકા હાલો. 51. 52. 74. સુપર માલ છે, સુપર માલ છે. 51 51.
250 રૂપિયા 250 બોલવું ભાઈ 51 51 60 61 62 63 65 68 69 71 72 73 74 રૂપિયા 75 76 178 79 82 83 84 85 86 89 90 91 92 93 294 95 96 97 96 રૂપિયા 297 97 300 301 1 રૂપિયા 2 3 304 5 5 રૂપિયા 305 ત્રણ વાર વ્રજ.
241, હાલો ભાઈ. ઉભા રહેજો ભાઈ, હાલો ભાઈ. કેટલી છે? 241. હાલો હાલો.
201 2 3 4 5 6 7 8 10 11 11 રૂપિયા 211 12 13 12 રૂપિયા 212 બોલવું ભાઈ કોઈને 212 12 રૂપિયા ત્રણ વાર.
કે એફ આઈ ને.